યુનિફોર્મ સિવિલ કોડના વિરોધમાં મુસ્લિમ સમાજ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં અમદાવાદની ગુજરાત મુસ્લિમ હિત રક્ષક સમિતિની ટીમ સુરત ખાતે આવી હતી. યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ સુધારા અધિનિયમ બંને કાયદાઓને લઈને ચર્ચાઓ કરી હતી. મુસ્લિમ સમાજના એડવોકેટ અને પ્રોફેસરો સહિતની ટીમ પત્રકાર પરિષદમાં હાજર રહી હતી. ભારતના બંધારણ મુજબ યુસીસી આખા ભારત દેશમાં લાગુ કરવી હોય તો કરી શકાય, ફક્ત એક રાજ્યમાં ન કરી શકાય તેવું ગુજરાત મુસ્લિમ હિતરક્ષક સમિતિએ કહ્યું હતું. યુસીસી તે કુરાનની એકદમ વિપરીત છે. યુસીસી કાયદો પરત ખેંચવા માંગ કરાઈ હતી, જે માંગ નહીં સ્વીકારાય તો આંદોલનની ચીમકી ગુજરાત મુસ્લિમ હિતરક્ષક સમિતિએ આપી છે.
એટલે તમે અત્યારે એના માટે બહુ ચિંતા ના કરો, આગળ જરૂર લાગશે તો આવું કરશે. તો ક્લિયર છે કે જ્યારે આર્ટિકલ ફોર્ટી ફોર આવ્યું હતું, એ એ રીતે આવ્યું હતું કે ભવિષ્યમાં જો જરૂર લાગશે તો આ યુનિફોર્મ સિવિલ કોડ લાવશે, આખા દેશ માટે ભારતનું સંવિધાન નક્કી કરીને લાવશે, એટલે પાર્લિયામેન્ટ લાવશે. હવે પાર્લિયામેન્ટ નથી લાવી રહ્યું, ઉત્તરાખંડમાં ઉત્તરાખંડની એસેમ્બલીએ લાવી છે, ત્યાંની ગવર્મેન્ટ, હવે ગુજરાતની ગવર્મેન્ટ ગુજરાતમાં લાવી રહી છે. તો પહેલી વસ્તુ તો આ યુસીસી જે બંધારણમાં છે એ તો છે જ નહીં. હવે એવા કાયદાને તમે યુસીસી કહીને લાવી રહ્યા છો તો મૂળથી જ ખોટું છે.
ઇકબાલ અહેમદ મિર્ઝા નામ છે મારું. ગુજરાત મુસ્લિમ હિતરક્ષક સમિતિ છે એનો હું સંયોજક છું અને અમે અત્યારે અમદાવાદથી આવ્યા છે. આ મોહમ્મદ તાહિર હકીમ સાહેબ છે, એડવોકેટ, હાઈકોર્ટના એડવોકેટ છે. All India personal Muslim Personal Law Board સાંભળ્યું હશે તમે નામ, એના એ સભ્ય છે અને એના લીગલ એડવાઇઝર પણ છે. અને યુસીસીનો કાયદો જે ઉત્તરાખંડમાં પસાર થયો છે એને ચેલેન્જ કરવામાં જે ટીમ છે લીગલ, એના પણ એ સભ્ય છે. પછી એમની બાજુમાં નિસાર અહેમદ અંસારી સાહેબ, જે જમિયતુલ ઉલમા હિન્દ છે એના ગુજરાતના જનરલ સેક્રેટરી છે. એમની બાજુમાં ડૉક્ટર અકીલ સૈયદ સાહેબ છે, એ પારુલ યુનિવર્સિટીમાં ડીન હતા. અત્યારે જે યુનિવર્સિટી છે ત્યાં અક્કલકુવામાં, એના વાઇસ ચાન્સેલર છે. એમની બાજુમાં ડૉક્ટર ગુલાબખાન, એડવોકેટ ગુલાબખાન પઠાણ સાહેબ છે, જે બાર કાઉન્સિલ છે એડવોકેટને, એના ગુજરાતના સભ્ય છે. એના પછી હબીબ શેખ સાહેબ છે, જે બહુ સિનિયર પત્રકાર રહી ચૂક્યા છે. મિત્રો.